ભજન રાગ સાચા રે સંતોની માથે. પહેલા સાખી. બી કહેતા બીજ મેં નહીં, ર કહેતા રણુકાર, લ કહેતા લગની લગે, બિરલ બાંધ્યા તાર. આ ભજન નું પ્રાગટ્ય પહેલું છે. પહેલું ભજન આજ પ્રાગટ્ય થયું હતું, જે સદગુરુની પરમ કૃપા છે. તો આજે હું આપ સર્વને આ ભજન ગાઈને સંભળાવીશ. આ ભજન શું કહેવા માગે છે તેનો તત્વાર્થ પણ sadguruchaitany ચેનલ પર અપલોડ કરેલો જ છે, તો તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. ગુરુજી મારા દયાના સાગર, ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. આખલડીમાં અમીરસ ભર્યા, આખલડીમાં અમીરસ ભર્યા, વાણી અમૃત ધાર. અમીરસ પીતા અમર કર્યા વાલા, ઉતરી ગયા ભવ પાર. ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. દર્શન કરતા દલડા ઠરે ને, દર્શન કરતા દલડા ઠરે ને, અખંડ આનંદ અપાર. સમરણ તમારું શ્વાસે શ્વાસે વાલા, વિસરું નહીં કીર્તાર. ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. હૃદય કમળમાં આપ બિરાજો, હૃદય કમળમાં આપ બિરાજો, બાંધ્યા છે એક તાર. આરે પિંડમાં જ્યોતિ પ્રગટી વાલા, સુણ્યા મેં નાદ ટંકાર.
ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. કૃપા કરીને કરુણા કીધી, કૃપા કરીને કરુણા કીધી, દેખાડ્યો દેવ દરબાર. પ્રગટ મૂર્તિ પ્રેમે જોઈ વાલા મહાપુરુષ અવતાર. ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર. તમે છો મારા અંતર્યામી, તમે છો મારા અંતર્યામી, ને તમે છો તારણહાર. દાસી બિરલ કહે બટુકનાથ ચરણે, દાસી બિરલ કહે બટુકનાથ ચરણે, સંતોને કોટિક પ્રણામ. ગુરુજી મારા દયાના સાગર, ગુણનો ન આવે પાર.